તો મિત્રો, અત્યારે આવી ગયા છે ભૂત બંગલા. હાલે સ્ટ્રગલ કરવું પડે.
નથી કરવું.
તે અમદાવાદનો રસ્તો પકડાઈ ગયો, 20 કિલોમીટર આવી ગયા.
કલાક વહી લાઈનમાં.
તો કેમ છે પાર્ટી? આપણે આવી ગયા છે પાછા એક નવો vlog લઈને. આપણે ઉપરે ઉપરે બે vlog નાખવાના છે, પછી એવું લાગે તો ત્રીજો vlog નાખશું. કેમ છે ભાઈ? ગુડ મોર્નિંગ મારા ભાઈ.
Good morning.
Happy birthday.
Thank you ભાઈ.
Thank you. Happy birthday. બધા વિશ કરો, આ ભાઈનો બર્થડે છે. Happy birthday.
Thank you ભાઈ.
હા, હેપી મેરેજ એલા હાય.
એ ભાઈ.
તો હવે અત્યારનો પ્લાન એવું છે કે ઓલો vlog એડિટ કરીને અત્યારે ચડાવી દીધો છે અને વાગી ગયા છે 11:30. તો હવે વિચાર છે કે હવે આપણે જાવી કોલેજે, તો તમને થોડુંક કોલેજે પણ બતાવશું. હાલો તો અર્પિતભાઈ, મારું બેગ લઈ જાઓ, તમારું બેગ લઈ જાઓ. તમે ક્યાં કોલેજના છો? તમે ખાલી આમનો હાલો, એને એમનું લેક્ચરમાં બેહાડી દેવાના છે. તો હવે કોલેજ માટે હવે નીકળી ગયા છે. બેગ બેગ લઈ લીધું છે. એક કા બે જેવા લેક્ચર છે તો એ આપણે ભરી લઈએ. અર્પિતભાઈને આપણે આપણા ક્લાસમાં બેહાડી દેવું, કેમ કે કોઈ ઓળખી નથી અગવાના. તો હાલો, આપણે ડોમ કાઢી લીધી છે, પહોંચવી કોલેજે. એ છે ક્લાસરૂમમાં. કોલેજ બહુ થોડુંક હાલવાનું છે એટલે ક્લાસરૂમમાં પહોંચી જવી. તો લેક્ચર ભરીને હું ને અર્પિતભાઈ પાછા આવી ગયા છે, ઘરે જાવ, કેમ કે હવે બહુ ભૂખ લાગી છે. તો હવે તમને અમે રસ્તામાં મળવી કે ડાયરેક્ટ હવે ઘરે જ? તો અભી ઘર પર પહોંચ ચુકે હમ ઓર અર્પિત. આપકો લેક્ચર ભર કે કેસા લગા, वो मैं પૂછને કા રહ ગયા થા થોડા.
અમદાવાદ કરતા અહીંયા મજા આવે બાપુ.
કોલેજ રેડી ને આઈની જમી લેવી, ભૂખ લાગી છે અને જમીન પછી જવાનું છે સાયન્સ સિટી. તો બનાવી રહ્યો તમે vlog. તો જમી કારવીને બેહી ગયા છો, હવે હાવ નવરા છો. તો મારો vlog તૈયાર હતો, તો પહેલા અમારો vlog પોતાનો જ જોઈ લેવી કે બરોબર છે કે નહીં. અને અત્યારે જ હવે જવાનું, 2 વાગે જવાનું છે સાયન્સ સિટી. સાયન્સ સિટી બોલતો, હા, બોલતા જ આવડે છે ને તો જાવી, નકર શું કામનું, બોલતા નથી આવડતું જાતું.
સાયન્સ સિટી.
તો આપણો vlog જોઈ નાખવી, 2 વાગે એટલે સાયન્સ સિટી ભેગા થાય. નીકળવું જ તું ને તમે અપશુકન કરી દીધું, હવે કેમ નીકળવું?
સાગરભાઈ,
શીખ ખાઈ લીધી
બધું નીકળાઈ જાય ભાઈ.
તોય જવાય.
જવાય જવાય આપણે.
હજી મેં સંપલ પહેર્યા છે, છીક ખાધી. વાય ભાઈ, અપશુકન કો હમ માનતે હૈ, તોય જવું પડશે.
સીધા મળીએ ખાન બાબાના ગલ્લે.
ખાન બાપા ન્યા. તો સુમિતના ઘરે પહોંચી ગયા છે, સુમિતભાઈને લઈ લીધા છે અને અર્પિતભાઈ તો બેઠા જ હતા, તમને ખબર છે. અને હવે અમે ડાયરેક્ટ ચડ્યા છે. ક્યાં જવાનું હતું? સાયન્સ સિટી જવાનું હતું મિત્રો. તો સાયન્સ સિટી માટે અત્યારે ડાયરેક્ટ રસ્તો પકડી લીધો છે અને અર્પિતભાઈને રસ્તે ચડાવી દેવું, સુમિતભાઈને ઉતારી ખાન બાપા ત્યાં લઈ જવા છે, એને લઈ જાવું ને જવા દો.
ખાન બાબા કરે. હા, જાઓ દે.
સારું હાલો, તો તમને હવે અમે મળવી ડાયરેક્ટ સાયન્સ સિટી. તો જવાનું હતું સાયન્સ સિટી અને રસ્તો મારાથી પકડાઈ ગયો છે ઊંધો. તે અમદાવાદનો રસ્તો પકડાઈ ગયો, 20 કિલોમીટર આવી ગયા. આ ભાવનગરથી 200 કિલોમીટર અમદાવાદ થાય ને, તો અત્યારે એક બોર્ડ આવ્યું 154 કિલોમીટર અમદાવાદ. તમે વિચાર કરો કેટલા ઊંધા ચડી ગયા.
સાગર બાપા ઊંધી નો વળે.
તે હવે વિચાર કર્યો, સાયન્સ સિટી જ જવું, પેલા ઘરે વહી જાય.
ઘરે જઈને ટાટા થાય.
પછી સાયન્સ સિટી પેલા ટાટા થાવી ઘરે ને પછી વિચાર કરવી.
ગરમ થઈ ગયા બપોરે 2 વાગે તડકે આરા સાગર પા.
2 વાગે તડકે અને 20 કિલોમીટર ઊંધા વી આવ્યા પાછા. શું કેવું અર્પિતભાઈ?
કાંઈ તડકાના મરાય
હું મરાવી તમે ભાવનગર બતાવી છું, જોવો ને યાર. આ જો બધું જો,
ये મોટો સિરીઝ ચાલુ હો ગઈ.
આમ બધું વસ્તુ જોવો, ભાવનગર જોવો યાર, કેવી મજા આવે.
તડકા 2 વાગે વસ્તુ દેખાડે.
સાયન્સ સિટી જવાને બદલે અમદાવાદ પોગી જાય તમે આગળીએ. સારું હાલો, હવે ડાયરેક્ટ ઘરે પોગી જાય, માય જાય.
પાણી
ઘરે જતા જતા વચ્ચે આવતો તો લાકડિયા પુલ, તો આયા ઉભા રહી ગયા રીલ્સ બનાવવા. કેવો લાગ્યો અમારો ભાવનગરનો રિવરફ્રન્ટ?
ખરાબમાં ખરાબ.
એ મારો ભાઈ ભાવનગર વાળાનું આમ ન બોલ, જોતો ખરા તું પુલ જોતો, જોરદાર પુલ છે એચ નામનો.
જોરદાર બનાવેલો સાગર.
ચોકલેટ ખાવી હોય તો 2-3 દાડા બહુ ચોકલેટ ન ખાતો, ખાર જામી જાય પેટમાં. હાલો હવે તો આયા આપણે રીલ્સ બનાવશું યાર.
ખારવાડી ચોકલેટ. તડકા 3 વાગે રીલ.
2 વાગ્યા, એટલે 3 વાગ્યા કા 20 કિલોમીટર કાપીને આવ્યા અમે.
હા તો પછી કલાક વહી લાઈનમાં.
તો જ્યાંથી જવાનું હતું ત્યાંથી પાછા પોગી ગયા, 3:30 વાગી ગયા ને તઈ ઠેઠ પોગ્યા. આમને ગાડીમાં ને ગાડીમાં 1.5 કલાક ગાડી હાંકી. હું ક્યાં એ સાયન્સ સિટી જવું પાછું?
તડકા
હવે રસ્તો ભેળો છે મેં.
નથી જવું, નથી જવું, હાલ ઘરે જઈએ મારો ભાઈ.
હાલના મહેમાન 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 ઘરે જવું,
મુઝે ઘર જાના હૈ. શીખાઈ સાગર.
પેપ્સી ખાજો જાવું. સુમિત તો હાથ પડે છે સાયન્સ સિટી જાવ. મહેમાન તમે ના પડી, તડકો બહુ લાગે.
ના ના મેં ના પાડી હો ભાઈ. હા તડકો બહુ લાગે
બસ ને અમારા હિંમત રાખો, સ્ટ્રગલ કરવું પડે.
કરી નાખી નાના છોકરા જેવા. નથી કરવું. એક એક એમ નહીં.
એટલે એ આમ બીપીટીઆઈ માનું એડમિશન પૂછવા ગયા ને એક મેમને પૂછ્યું બરોબર, એ કે શા માટે તારે ફેરવવું છે?
હા શા માટે? હા
તે એ કે આઘું બહુ પડે છે, ઘરથી ને આઘું બહુ પડે. તો એ કે તો અમદાવાદથી ભાવનગર આઘું નહીં પડે?
એ બહુ ઓરું પડે, ઓરું પડે, એ ઓરું પડે.
ભાવનગર ઓરો પડે. તો એ કે આયા હોસ્ટેલમાં રહી જાય. તો મેમ કે અમદાવાદમાં રે બટા, સ્ટ્રગલ કરવું પડે. હા મનમાં બીજું બધું હોય ને સ્ટ્રગલ શું કરવાનું હોય? હા તો પછી ત્યાંથી હબદ જ નીકળી ગયા.
હા
મેમ એમ કે હું નાની હતી ને તમારી જેવડી કે હું સ્ટ્રગલ કરતી. અર્પિત કે અમે કરી લીધું હવે, અમારે હવે નથી કરવું.
હવે નથી કરવું,
એમાં એ મહેમાન હાલો ને સાયન્સ સિટી.
નથી જવાનું આમાં ઘરે. એક એક ઘરે જઈએ ભાઈ.
મહેમાન મહેમાન પેપ્સી પીવીશ.
એક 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 રેડ બુલ પીવરાવી દો એટલે
એ હવે જાવ્યો અમારે ભાઈ મોડું થાય છે. એ જ ભાઈ હવે જવા દે.
ગયા સાગર
તો હું સુમિત આ ઊભા હતા, મહેમાન જો ગાડી ચાલુ કરીને તો જવા માંડ્યા. ક્યાં ભાગો? હજી સાયન્સ સિટી જવાનું મહેમાન.
ઘરે જવાનું ભાઈ.
મહેમાન નથી જવું મહેમાન હવે.
રેવાન કે હેરાન કરી નાખ્યા સાગર.
મહેમાન કે
સાગર પાસે કોઈ દી નો
ગાડીમાં આવા તડકાના ઉષા દિશા કર્યા, બીજું કાંઈ નથી થયું. સારું હાલ સુમિત, 4 વાગે મોલે જવાનું. સીતારામ.
બાપા સીતારામ. લીવર કેમ વધારી દેશે?
એ જીવતા રહેજો.
હા, મળ્યા પછી માર ભાઈ આવું 4 વાગે આરામ કરી લે. સાયન્સ સિટી જવું છે નહીં ને?
મરાઈ ગયા, નથી જાવું, નથી જવું ભાઈ.
હવે હવે નહીં નામ લ્યો ને કોઈ દી. આમ જા. હાલો મિત્રો, અમે પેપ્સી લઈને ઘરે પોગવી પછી તમને મેળા. અને પેપ્સી લઈને અત્યારે પોગી ગયા છે ઘરે. જો આખું જબલું ભર્યું છે અર્પિતભાઈની હાથમાં. આ વખતે ફ્લેવરની લાવ્યા છે અલગ અલગ, ને ઓલી વખતે ખાલી એક જ ફ્લેવરની લાટ બધી લાવ્યા હતા, એ બધી પૂરી થઈ ગઈ એક દીમાં. તો બીજી લાવ્યા છે, તો હવે આની વારી. તો હવે 4 વાગે તમને મેળા મોલે જવા નીકળ્યા હતા સાયન્સ સિટી માટે, પણ રસ્તો ઊંધો પકડાઈ ગયો ને તે પછી ઘરે જ વી આવ્યા. પછી જવાનું મન જ ન છું. અને આ ભાઈ GTA 5 રમવા બે છે, તો તમે GTA 5 રમો ત્યાં લગીને હું મારો vlog થોડોક છે એ એડિટ કરી રાખું. સુમિતના ઘરે જવા નીકળી ગયા છે, કેમ કે હવે અમે નીકળી ગયા છે મોલ જવા. કેમ કે ઘરે કઈ હું કીધું નહીં, ડાયરેક્ટ અમે નીકળી ગયા છે. vlog ઉતારવાનું ભૂલી ગયો ઘરેથી. હવે રસ્તામાં મેં કહી દીધું કે હવે અમે જાવી છે મોલે. પહેલા તો જાવી છે સુમિતના ઘરે, એને ડાયરેક્ટ તેડતા આવી, તેડીને જવા દેવી ગેમ રમવા. પહોંચી ગયા છે સુમિતભાઈના ઘરે. હવે સુમિતભાઈની વાટ છે એ હવે થોડીક વાર લાગે, એને થોડુંક આમ શું કહેવાય એને મેકઅપ બેકઅપ કરવાનું હોય ને, વાર લાગે. અમે બે શું છે, હવે હાલો ભાઈ તાળું બાળું મારીને ઘરેથી હાટકા. કેમ કે મારી મમ્મી તો અત્યારે બહાર ગયા છે, મારા પપ્પા તો એની સાઈડે છે, એટલે અમે બે જ ઘરે હતા. પિક્ચર જોતા હતા, તે મોલે જવાનું મન નહીં, નક્કી જ કરેલું હતું, નક્કી કરેલું હતું.
નક્કી કરેલું હતું.
તો સુમિતને મેં ફોન કરી દીધો હતો, પણ હજી હેઠે નથી આવતો. હવે જોવીશ હવે ક્યારે આવે છે, તમને જણાવવું આવે. તો તમારે બધાને મુલાકાત કરવી હતી, એ લોક આવી ગયા છે. સુમિતભાઈ લ્યો ગુલાબ, લ્યો લ્યો, બ્લડ થઈ ગયું, લ્યો લેતા જાવ તમે ત્યાં ફૂલ. આવો પધારો,
ફૂલ નથી આપો, હાથ આપો ને તમે.
પધારો. આ વાગી ગયો હાથ. આની અરે હાથ મેળો યાર, લાગે તાળી પાડતા નથી આવડતી.
તાળી એક હાથે ન પડાય, બાર ઉભો આવો.
હા સારું, હાલો મોલે પોગવી હવે મિત્રો. મોલે જવા રસ્તામાં ચડી ગયા છો આનથી. હવે પોગવી એટલી વાર છે મોલે. હું કેવું એમ ને? હા હા હું ચાલો પહોંચવી. આ રસ્તો કેવો લાગે છે? જો મોલે જવા માટે તમને આમ અલગ જ રસ્તેથી લઈ જાય, વીઆઈપી રસ્તે કોઈ ન હોય અહીંયાથી. દો જોરદાર ને માર ભાઈ લીવર ઓછો ગયો ને કર્યો, આમાં કઈ છે નહીં ભાઈ, સડી સડી જાય બધાને માથે.
બ્રેક વગરનું હોય યાર.
હા બ્રેક નથી આમાં, ઓછી લાગે છે. 4:30 નીકળ્યા હતા સુમિતને લઈને ડાયરેક્ટ પહોંચી ગયા છે હવે મોલે. અત્યારે ડાયરેક્ટ મોલમાં આવી ગયા છે, એ ડાયરેક્ટ આગળ આગળ વહી ગયો છે. કાંઈ વાંધો નહીં, અમે વાયા વાયા જાવી જ છવી. ચલો અર્પિતભાઈ મોલની અંદર કરી ગયા છે, હવે ડાયરેક્ટ જવાના છે ગેમ ઝોનમાં. ડાયરેક્ટ આવી ગયા છે ગેમ ઝોનમાં. સબસ્ક્રાઈબર મળ્યા હતા, એની સાથે થોડાક ફોટા પાડ્યા આપણે. આ બધા મોલમાં આપણે રખડવી છે, એટલે ફોટા પાડ્યા હતા. ગર્લ્સ લોકો હતા બે, પણ મળીને મને આનંદ થયો. ફોટા પાડ્યા. આ હું ઉપર કાચનું છે, ત્યાં ક્યાં જાવ, ત્યાં કઈ નથી. આનથી જવાય તારે આ ઓલું રમવું? આ દડો ઘા કરવા વાળું રમેલું.
રમેલ રમેલ આમ પકડીને
આમ પકડવાનું. કેમ પકડો?
હા નહીં થતું.
અમને આવડે નહીં. આમાં બેવું આપણે.
આ સુપરા આપડી સુપરા એમ કે એમ કે 10 જનરેશન છે.
આ ઓલી 5-6 ગાડી હતી ને, 10 જનરેશન. લે બોલતા બોલતા ફોનમાં વાત કરવા માંડ્યા પાછા.
બંધ થઈ જાય.
હશે રમી ને. હાલો તો પેલા આપણે આ ગેમ રમવાની છે, તો હવે જાવી આપણે આ ગેમ રમ. તો મિત્રો કાર્ડ અમે લઈ લીધું છે મેક્સેસ નું ગેમ ઝોન નું. તો હવે રમવાનો વિચાર છે, હવે આ ગેમ રમવી કે હવે કઈ ગેમ રમવી ને એ હવે નક્કી કરવાનું છે. તો મિત્રો અત્યારે આવી ગયા છે ભૂત બંગલા. હાલે મને ક્યાં આગળ હાકો? હાલો હાલો એ અર્પિત હાલ આગળ હાલ. એ મોવી એ અર્પિત એ કાકા હળવે હળવે એ આસ્તે આસ્તે હુઈ જાઓ. કેમ છે? કેમ રે અર્પિતભાઈ? બંધ કરી દીધું.
કાંઈ નો થાય.
હા હું હાલેલો છું. હળવે હળવે હુઈ જાઓ. અમે ગયા હતા ભૂતના ઓલામાં, શું હતું?
પૂછો
ભૂત છમાં ગયા હતા. અર્પિતભાઈ ની ઘડીક આમ હાથ બીટ આમ થઈ ગઈ, વધી ગઈ. કેમ કે ઓલું આમાં ડાયરેક્ટ ખામું આવ્યું ભૂત.
હાથમાં આવી ગયો
ઈ તો કેમ ફેસ લાઈટ કરી હતી તારી હાટું.
જી ઓર્ડર જી ઓર્ડર આવી બાબુ.
કેમ રહ્યું? જીવ અધર આવી ગયો. કેમ રહ્યું? હવે કઈ જાવું તમે?
ખાવા પીવા જાવું બીજું તો.
હા ખાવા પીવા લઈ જાવ. હવે આવી વસ્તુ નથી લઈ જવા, નકર તમે બી જાઓ. સુમિતભાઈ બિયા નહીં, કેમ કે વાય વાય હાલતા અર્પિતભાઈ ને આ અંદાજે આગળ બોલ્યા.
આગળ તો હું અમે
અમે બે લાઈટો કરીને હાલતા.
લાઈટ આમાં જોવા જેવું હતું.
આને સૌથી આગળ એમાં અમે લાઈટ બંધ કરી દેવી, આગળ જાય ને એટલે સ્કેમ થઈ ગયું. કાંઈ વાંધો નહીં. હારું હાલો, હવે મોલમાં બીજે કે કાંટો મારી. ભૂત માંથી ડાયરેક્ટ આવી ગયા આપણે રિયલ ડિજિટલમાં, કેમ કે આ ભાઈને ફોન લેવો તો એક જોતા જાય S22 ultra જે હોય 15 2-3 ફોન લેતા જાય ને એટલે એને 2-3 મહિના નીકળી જાય. સારું હાલો અંદર જાવી. તો તમારે કયો ફોન નક્કી કરવાનો છે? આ કયો છે? ફોકસ કેમ નથી થતું?
આ ફોન
સેમસંગનો આ છે. આ લેવું છે કે આ લેવું છે?
બંને એક જ છે.
બંને એક જ છે. તો એક ફોન અત્યારે એને જોવે છે, એ જોઈ લે પછી આનાથી આપણે મોલેથી નીકળવાનું છે. તો અપુભાઈને લાગી છે ભૂખ, હવે એને દાબેલી વડાપાવ જે કયો એ તમને ખવડાવશું. તમે ખાલી બોલો, મહેમાન છો તમે અમારા, આજે તમારી માટે તમારો દિવસ.
એવું છે. ઓ my God ને
ઓકે, ખાલી પૈસા તમારે દેવાના
ખાલી પૈસા તમારે દેવાના.
આ ભારે વાત કરી નાખી.
હશે હશે. તો મોલમાંથી બહાર આ નીકળી ગયા છે. હવે નાસ્તો કરવા જવાનું છે ને, ક્યાં લો બોલો? મિસ્ટર સમોસા યા પાણીપુરી? समोसा खाएंगे या पानीपुरी?
आज आपको सागर जी का रिव्यू देंगे।
ये बापा क्या समोसा खाना है?
हाँ, नहीं वो आपने उस दिन vlog नहीं शूट किया था।
हाँ, आज चलते हैं वहाँ समोसा खाने के लिए।
हाँ बिल्कुल बिल्कुल।
સમોસા ડન ના ભાઈ?
એ ભાઈ ના લઈ જવાના યાર.
<laughs> ભાઈ એને કાંઈ ન ભાઈ. હાલો તો ડાયરેક્ટ મિસ્ટર સમોસામાં મળી. તો મિત્રો હેરાન ન થઈ જાય, એક તો ત્રણ સવારીમાં ભાઈ મહેમાનને થોડા ઉતારવા સારા લાગે.
મહેમાન હું કે ભાઈ મહેમાન જઈ તો
મહેમાન ખાવા જાય છે, હવે અમે તો હાલીને જાવી છે. જો મહેમાન જાય છે.
હા યાર
સારું હાલો ડાયરેક્ટ મિસ્ટર સમોસામાં.
નહીં આગળ
મહેમાનને સમોસામાં ખવડાવી દે પાયસી સમોસા, તીખા તીખા સટાકા. કેમ રહ્યું?
સિનેમેટિક ના લે બસ ભી પડી ગઈ છે.
ભી પડી ગઈ. આવો ને બીજી વાર. કેવી મજા આવી?
કાંઈ તીખું
સમોસા સમોસા કરીને પાયસી ખવડાવી દે, મરસાના આખું બોળેલા.
કાંઈ તીખું નહોતી મારો ભાઈ.
સુમિતભાઈ કાંઈ તીખું ન લાગે, આ ભાઈને લાગે. આ અમારી જીભ લાલ થઈ ગઈ છો, કાંઈ ન લાગે એટલે હોટ બોટ બધું બળે, પેટમાં હોટ બળે. હવે હું નહીં ખાવ. હા તું તારે તું મારા ભાઈ છે.
જોલોચીપ હારી કહેવાય હો આની કરતા.
આની કરતા જોલોચીપ હારી એવું તીખું બનાવે.
તે ખાધેલી જ હવે
હા લે, આન કરતા હારી.
બહુ તીખી આવે.
આમાં તો જો કેવું બળે. આવું છે, આવું છે. સર મારું ન લઈ જાવ, આમ જવા દે.
હા ત્યાં પોલીસ વાળા છે નહીં જવા.
હવે ઘરે લાલ, હવે પેપ્સી પીવી જ પડશે, નકર આમાં છે ને નહીં રહેવાય મારાથી. આમ બહુ આમ તીખું લાગી ગયું છે. તો સુમિતભાઈને આપી દીધી છે રજા.
લાવવાનું
હાલો સુમિતભાઈ, સાંજે મેળા આપણે.
લવ you બેટા.
હા હાલો. શું અર્પિતભાઈ તીખું નથી લાગતું ને હવે?
હવે એમ નથી ખબર.
હવે ન લાગે, કેમ કે હવે તો સુમિતના ઘરે આવી ગયા, હવે થોડું તીખું લાગે આપણને.
લે તો અમે હું અહીંયા ચોકલેટ વેચવા બેઠા મારા.
ચોકલેટ નથી ખવડાવી ને?
ઓલી તીખી ચોકલેટ પડી આપણી પાસે, જોલોચીપ.
તો સારું હાલો મિત્રો, ઘરે એ ઘરે ઘરે જવા દે ને જલ્દી, પેપ્સી પીવું હજી મને પેટમાં બળે, ઠંડુ પીવું. હું ઊભી રાખ, જાવું છે. એ ભાઈ લેને, એ ભલે બોલે. એ ભાઈ તું આમાં સાવી નો આવે પાછી.
એ ભાઈ કે
સારું એ સુમિત કાકા, સારું.
તમને
તો મિત્રો અત્યારે ઘરે પહોંચી ગયા છે મિસ્ટર સમોસામાંથી. આ ભાઈ આવી ગયા છે. પેલા કામ આપણું પેપ્સી પીવાનું. અત્યારે વાગી ગયા છે 7. તો મારે નાવાની ઈચ્છા છે, હું નાતા છું. અપુભાઈ આવું નાઈને આવું હમણાં. ઓકે,
ના તો
પછી દીવાબત્તી કરી લેવી, પછી સાંજનો પ્રોગ્રામ તમને કેવી. હું ને અર્પિતભાઈ જાવી છે જમીન ગોળા લેવા, ગોળા ખાવા નહીં, ગોળા લેવા જાવી છે. ઘરે જઈને ખાવું નિરાતે. ગોળા વાળાને ત્યાં પહોંચી ગયા છે, પાર્સલ કરાવી છે. થઈ જાય એટલી વાર, પછી આપણે ડાયરેક્ટ ઘરે નીકળવી. તો ગોળા લઈને અમે ડાયરેક્ટ ઘરે આવી જતા અને ઘરે ગોળા આપી દીધા છે અને એ લોકો ખાઈ લીધા છે. અમે બે બાકી છે, અમારા બેના અમે ફ્રીજમાં મેકી દીધા છે, કેમ કે અમે આવીને ખાવું. કેમ કે અત્યારે અમે જ આવી છીએ શૂટ ઉપર, લાઇટું ને એ લઈ લીધું છે અને પોતે આ અત્યારે હાલો સુમિતભાઈને લેવા જવાના છે, તો એને લઈ આવી અને પછી કે ખારી લાઇટો હોય ને લોકેશન ગોતીને ત્યાં આજનો વિડીયો શૂટ કરવી. આજે જે રીલ્સ શૂટ કરવાની છે એ પણ રાતની રીલ્સ છે. તો ચાલો તમને ત્યાં મળવી. સુમિતભાઈ કે ઘર પર પહોંચ ગએ और फिर से हम इंतजार ही कर रहे हैं, क्योंकि वो कब आते वो पता ही नहीं चलता, बहुत लेट आते तो आने देते हैं। ચલો મિત્રો વેઇટ કરો આપ ભી. તો આપણે રીલ ઉતારવા સુમિતભાઈને લઈ આવ્યા છે, બેઠવા નથી ગયા આ વખતે, આપણે આવ્યા છે આ વખતે રીલ્સ ઉતારવા. અને જો મહેમાન સાથે રોન કાઢે છે.
મહેમાન રાતે
એટલે આ મેકબુક છે, પછી આ રિંગ લાઇટ છે, લાઇટિંગ મેન છે, કેમેરામેન છે, શાયરમેન છે.
હમ સાગર ભાઈ હે.
આજે મસ્તીની રીલ શૂટ થવાની, એ કાલે આવી, કાલ પરમદી જ્યારે આવે તે જોઈ લેજો. શું કહેશો તમે આયા આવીને કેવું લાગે? બાય મિત્રો, વિડીયો શૂટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે, રીલ્સ વિડીયો. તો લાઇટો બાઇટો અર્પિતભાઈ નાખે છે આમાં. મેકબુકના આપણે માલિક છે, મેકબુક લઈને ઘરે વહી ગયા.
ઘરે વયા ગયા,
લાઇટોના માલિક લાઇટો લઈને ઘરે વહી ગયા. હવે
અમારા પિંજરા વિખાઈ ગયા.
અમે વહી જાવી ઘરે, બીજું તો શું કરીશું. સારું હાલો તો અમે ઘડીક બેઠશું બહાર, પછી અમે ઘરે વહી જાવ. તો હવે તમને ડાયરેક્ટ ઘરે જ મળું. તો ઘરે પહોંચીને ડાયરેક્ટ ઉલાડી લીધી પ્યાલી. કેવી લાગી ભાવનગરમાં પ્યાલી? રેડી ને?
Also good.
આ ઓલું નથી કઈ સમોસા તીખા? તમને તીખા સમોસા ખવડાવ્યા પણ હારો હાર પછી ઠંડા કરી દીધા ને એમ છે. તો સારું હાલો તો અમને ખાઈને મળ્યા તમને. પ્યાલી ખાઈને અમે બેઠી ગયા છે હવે અત્યારે વાતચીત કરવા. વાતચીત કરીને પથારી બથારી કરીને હવે સૂઈ જવાનું છે, કેમ કે સવારની બસ છે અર્પિતભાઈની, તો એ જાય છે અમદાવાદ પાછો રિટર્ન. કેટલા વાગ્યાની બસ છે?
6
6 વાગ્યાની બસ છે, તો 6 વાગે એ જાય છે. તો શું કરશું હવે?
મળીએ પછી ક્યારે.
જાવું જ છે મહેમાન.
જઈએ ને ભાઈ.
તમને હજી સાયન્સ સિટી લઈ જવા મહેમાન.
નથી આવું ભાઈ.
ત્યાં નથી આવું? બીજા બધે?
બીજે બધે જવા તૈયાર.
સાયન્સ સિટી જ લઈ જવા તમને.
ના.
હા, સારું હાલો તો મિત્રો, અત્યારે 10:30 થઈ ગયા છે, તો અત્યારે આ vlog ને એડિટ કરીને પછી કાલે ચડાવવાનો છે. તો તમને બધાને આ vlog ગમ્યો હોય તો લાઇક સબસ્ક્રાઈબ કર્યા વગર જાતા નહીં. તો તમને બધાને હું મળ્યો બીજા vlog માં, ત્યાં લગીન બાય બાય.